નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર જૂનાગઢથી. જૂનાગઢના વંથલી તાલુકામાં 5 ઈંચ મેઘરાજા મન મૂકીને વરસ્યા. 5 ઈંચ વરસાદ પડતા ગામમાં પાણી હાલતા થયા, નદીઓમાં નવા આવ્યા નીર. વંથલી તાલુકા પંચાયતની ચૂંટણીનું વોટિંગ કાલે સવારથી ચાલુ થતા વરસાદ સવારથી ધીમી ધારે ચાલુ થતા લોકોએ ચાલુ વરસાદમાં મતદાન કરવા આવ્યા હતા. વંથલી 5 તાલુકા પંચાયતનું ગઈકાલે મતદાન હતું. લોકો સવારથી જ લાંબી કતારોમાં લાગ્યા હતા. રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે આખી રાત મેઘરાજા મન મૂકીને મહેરબાન થયા હતા. 5 ઇંચથી વધુ વરસાદ ખાબકતા વંથલીની નદીમાં નવા નીર વહેતા થયા છે. જૂનાગઢમાં રાત્રિના વરસાદ હોવાથી વંથલીની કારવા નદીમાં નવા નીર આવ્યા છે. સંવાદદાતા રહીમ કારવત, Sachcha Hindustani News, Vanthali, Junagadh.